આજ રોજ તારીખ એકત્રીસ મે બે હજાર પચીસના રોજ દાહોદ તાલુકાના નગરાળા ગામના ગ્રામજનો દ્વારા જે ખેડાફળિયામાં આ સી સી રોડમાં હલકી ગુણવત્તાવાળો માલસામાન વાપરતા નગરાળા ગામના ગ્રામજનો દ્વારા દાહોદ તાલુકા વિકાસ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને જવાબદાર તમામ અધિકારી કોન્ટ્રાક્ટર સરપંચ તલાટી સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી જો આવનારા સમયમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટર શ્રીને રજૂઆત કરવામાં આવશે અને તો પણ કાર્યવાહી કરવામાં નહીં આવશે તો ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતને પણ તાળા મારવા ચીમકી આપવામાં આવી આ રોજ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ અમે નગરાળા ગામના ગ્રામજનો દ્વારા દાહોદ તાલુકા કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા જે નગરાળા ગામમાં આ બે દિવસ પહેલાં જે કોન્ટ્રાક્ટર દ્વારા ખેડાપડિયામાં શમશાન સુધી જે રસ્તો જતો હતો તે ત્યાં કોઈ મેટાયેલ કોઈપણ પ્રકારનું નાખેલું નહીં હતું અને કામ કરવામાં હલકી કક્ષાનું આવતો હતો તેનો ત્યાં ખેડાપળિયાના ગ્રામજનો દ્વારા ત્યાં પૂછવામાં આવ્યું તો કોન્ટ્રાક્ટર દ્વારા દાદાગીરી કરવામાં આવી અને કામ બંધ કરી દેવામાં આવ્યું તેથી ગ્રામજનો દ્વારા એ આજ રોજ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ દાહોદ તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને જે પણ આમાં જવાબદાર અધિકારી હોય સરપંચ હોય તલાટી હોય કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે અને જો આવનારા સમયમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો કલેક્ટરશ્રી અને ડીડીઓને પણ આવેદનપત્રમાં આવશે અને જો તો પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં નગરાડા ગ્રામ પંચાયતને પણ તાળું મારવાની સિંદકી આપવામાં આવી છે કૃષ્ણા ચારે